આજરોજ તંત્રએ ગાંધીધામ બી ડિવિઝન પોલીસને સાથે રાખીને ગાંધીધામ મીઠીરોહરના ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપીએ કરેલ ગેરકાયદેસર દબાણ પર ડિમોલેશનની કાર્યવાહી હાથ ધરી. પોલીસ દ્વારા મળતી માહિતી મુજબ, ગાંધીધામ મીઠીરોહરના ગુનાહિત ઇતિહાસ ધરાવતા આરોપી હનીફ ઇબ્રાહીમ સંઘાર, જેની વિરુદ્ધ ગાંધીધામ બી ડિવિઝન પોલીસ મથકે રાયોટિંગ, મારામારી, શરીર સંબંધી તેમજ પ્રોહિબિશનના ગુનાઓ નોંધાયેલ હતા. આરોપીએ પોતાની સુખસાહેબી માટે મીઠીરોહર સીમ મહાલક્ષ્મી ગોડાઉન જીઆઈડીસી રોડ પર સરકારી પ્લોટમાં પંદરસો ચોરસ ફૂટમાં ગેરકાયદેસર દિવાલનો વરંડો બનાવી તેની અંદર રહેણાંક માટે ચાર જેટલી રૂમો બનાવી પાકું બાંધકામ ગેરકાયદેસર કરેલ હતું, જે દબાણ આજ રોજ તોડાવી હાલના જંત્રી ભાવ પ્રમાણે સત્યાવીસ લાખ ત્રીસ હજાર જેટલી કિંમતની સરકારી જમીન પરનું દબાણ દૂર કરાવેલ છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.